હેલો મિત્રો, આજે આપણે બનાવવાના છીએ ડુંગળી ગાંઠિયાનું શાક એકદમ કાઠિયાવાડી સ્ટાઇલથી. ઘરે જ્યારે કોઈ પણ શાકભાજી ન હોય ત્યારે ડુંગળી ગાંઠિયાનું શાક એ એકદમ બેસ્ટ ઓપ્શન રહે છે અને આ શાક આપણે લસણ વગર ઓછી મહેનતે બનાવી રહ્યા છીએ, જે તમે એકવાર બનાવશો તો વારંવાર બનાવવાનું ઈચ્છશો. બનાવવાની રીત એકદમ સરળ છે, વધારે કોઈ સામગ્રી પણ નથી જોઈતી. સાંજના વાળું માટે તો આ શાક એકદમથી પરફેક્ટ છે. તો ચાલો રેસીપી જોઈ લઈએ. જો તમે હજી સુધી અમારા ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો કરી દો. હવે આપણે એક વાટકીમાં મસાલો રેડી કરવાનો છે. તો દોઢ ચમચી જેટલું લાલ મરચાંનું પાવડર, એક ચમચી જેટલું ધાણાનું પાવડર અને તેનાથી પણ ઓછી એવી હળદર નાખી, થોડું પાણી નાખી અને સરસ રીતે આપણે મસાલાવાળું પાણી રેડી કરી લેવાનું છે. જ્યાં સુધી આપણે શાકની પ્રિપેરેશન કરીશું ત્યાં સુધી બધો જ મસાલો આ પાણી શોષી લેશે અને પેસ્ટમાં કન્વર્ટ થઈ જશે. આને આપણે સાઈડમાં રાખી દઈશું. હવે એક કઢાઈમાં આપણે દોઢ ચમચા જેટલું તેલ ગરમ કરીએ અને તેમાં રાઈનો વઘાર કરીશું. રાઈ સરસ રીતે ફૂટી જાય એટલે હિંગ નાખી દઈએ. ત્યાર પછી અહીં બે મોટી સમારેલી ડુંગળી અને મીઠા લીમડાના પાનનું તેલમાં એડ કરવાના છે. ડુંગળીને મેં લાંબી સમારી લીધી છે. હવે સરસ રીતે સાંતળી લઈશું. હલકો એવો ગુલાબી કલર પકડે ત્યાં સુધી ડુંગળીને સાંતળી લેવાની છે. પાંચથી છ મિનિટ સુધી સાંતળ્યા પછી તમે જોઈ શકશો કે ડુંગળી એકદમ ગુલાબી કલરની થઈ ગઈ છે. તો હવે આપણે તેમાં બે લીલા મરચાં એડ કરી દઈશું. આ લીલા મરચાં એકદમ મોડા છે. સરસ રીતે મિક્સ કર્યા પછી આપણે તેમાં મસાલો એડ કરી દઈશું. તો જે મસાલાવાળું પાણી આપણે પ્રિપેર કરીને રાખ્યું હતું તે પેસ્ટમાં કન્વર્ટ થઈ ચૂક્યું છે અને આ પેસ્ટ આપણે ડુંગળીમાં એડ કરી દેવાની છે. અહીં આપણે લસણ વગર એકદમ ટેસ્ટી શાક બનાવી રહ્યા છીએ. તો આ રીતે પાણીમાં મસાલો ભીંજવીને રાખશો તો ખૂબ જ સરસ રીતે શાકનો ટેસ્ટ આવવાનો છે. મિક્સ કરી લીધા પછી થોડુંક પાણી આપણે એડ કરીએ જેથી મસાલા જે છે એ બળી ના જાય. તો પા ગ્લાસથી પણ ઓછું એવું પાણી આપણે તે જ વાટકીમાં લઈ અને સરસ રીતે મિક્સ કરી અને એડ કરી દીધું. હવે ઢાંકી અને મસાલામાંથી તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે તેને પકવીશું. પાંચથી છ મિનિટ પછી તમે જોઈ શકશો કે શાકમાંથી તેલ છૂટું પડી રહ્યું છે તો અને સુગંધ એકદમ સરસ આવી રહી છે. તમે જોઈ શકો છો કે મસાલો એકદમ સરસ રીતે સંતળાઈ ગયું છે. તો હવે આપણે તેમાં ટામેટાં ઉમેરી દઈએ. તો એક મોટું દેશી ટામેટું મેં અહીં કાપીને રાખ્યું હતું તે એડ કરી દઈએ. ટામેટાની સાથે જ મીઠું પણ એડ કરી દેવાનું અને હવે આપણે ઢાંકીને ટામેટાં સોફ્ટ થાય ત્યાં સુધી પકવીશું.
ત્રણથી ચાર મિનિટમાં જ તમે જોઈ શકશો કે ટામેટાં એકદમ સરસ રીતે સોફ્ટ થઈ ગયા છે. તો ઓલમોસ્ટ આપણું શાક ટામેટાં અને ડુંગળીની સાથે રેડી થઈ ચૂક્યું છે. તો હવે આપણે તેમાં સૌથી છેલ્લે ગાંઠિયા ઉમેરવાના છે. પોણી વાટકી જેટલા કોઈ પણ ગાંઠિયા તમે ઉમેરી શકો છો. ગાંઠિયાનું પ્રમાણ તમે તમારી ઈચ્છા મુજબ વધારે કે ઓછું રાખી શકો છો. ગાંઠિયાને એક વખત મિક્સ કર્યા પછી આપણે તેમાં થોડું પાણી એડ કરીશું અને સરસ રીતે મિક્સ કરી લેવાનું. જો તમને જરૂર જણાય તો વધારે પાણી એડ કરી શકો છો, પણ આપણે અહીં એકદમ રસાવાળું શાક નથી બનાવી રહ્યા, એટલે આપણે પહેલે થોડું પાણી એડ કરવાનું અને પછી જરૂરત જણાય તો થોડું પાણી વધારે એડ કરીશું. અહીં મને થોડી જરૂર લાગી રહી છે, થોડું પાણી વધારે એડ કર્યું. અડધા ગ્લાસ જેટલું આપણું પાણી થાય એટલું પાણી આપણે તેમાં એડ કરી ઢાંકી અને ફક્ત બે મિનિટ માટે જ આપણે તેને થવા દેવાનું છે. બે મિનિટમાં ગાંઠિયા સોફ્ટ થઈ જશે. આ બધી જ પ્રોસેસ આપણે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર કરી છે. હવે બસ લીલા ધાણા ભભરાવી દઈએ અને ગેસની ફ્લેમને આપણે ઓફ કરી દઈશું. જ્યારે આ શાક ઠંડુ થઈ જશે તો જે પાણી તમને દેખાઈ રહ્યું છે તે એકદમથી શોષાઈ જશે. ગાંઠિયા જે છે એ પાણીને શોષી લેશે અને એકદમ સરસ મજાનું આપણું શાક બનીને રેડી થઈ જશે. તમે જોઈ શકો છો, ઠંડુ થયા પછી, થોડુંક જ ઠંડુ થયા પછી આ શાક એકદમ સરસ રીતે બનીને તૈયાર થઈ ગયું છે. તો મિત્રો, વિડીયો તમને જરૂરથી પસંદ આવ્યો હશે. પસંદ આવે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. હવે આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Thank you.